તો રાજકોટની ઘટના બાદ ફાયર એક્ટમાં સુધારો કરવાની વિચારણા કરવામાં આવી રહી છે. સરકારની પ્રિવેન્શન ઓફ ફાયર એક્ટમાં સુધારો કરવાની વિચારણા સામે આવી શકે છે. ભીડવાળી જગ્યાએ કોમર્શિયલ એકમોએ રાખવી પડી શકે છે ખાનગી ફાયર ઓફિસર. તો આગ લાગવાની ઘટનામાં ફાયર ઓફિસરની જવાબદારી રહેશે. સરકારી વ્યવસ્થા પણ સરકારી વ્યવસ્થા પર ભારણ ન વધે તે માટે સરકારની વિચારણા થઈ શકે છે. Mall, theatre, hotel, community hall સહિતના એકમો આ વિચારણામાં આવરી લેવામાં આવી શકે છે. તો ખાનગી ફાયર ઓફિસર જ સાધનોની ચકાસણી સહિતની કામગીરી કરશે. ખાનગી ફાયર ઓફિસર પર સરકારનું સંપૂર્ણ નિયંત્રણ રહેશે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, વિચારણા કરવામાં આવી રહી છે પ્રિવેન્શન, રાજકોટની ઘટના બાદ જે એક્ટમાં સુધારો, ફાયર એક્ટમાં સુધારો કરવાની વિચારણા કરવામાં આવી રહી છે, શું છે વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે રાજકોટનો ગેમિંગ ઝોન અગ્નિકાંડ બન્યો છે ત્યાર પછી સરકાર સામે અનેક પ્રશ્નો ઉભા થયા હતા અને ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ કેવી રીતે રોકી શકાય એ માટે પણ સરકારે વિચારણા હાથ ધરી છે. એ અંતર્ગત જોવા જઈએ તો અત્યારે પ્રિવેન્શન ઓફ ફાયર એક્ટમાં છે એમાં કેટલીક ક્યાંક ને ક્યાંક વર્તમાન સમયમાં એમાં ત્રુટીઓ હોવાની વાત પણ રાજ્ય સરકારને ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં આવી છે ને એ અંતર્ગત જ એટલે જ તેમાં સુધારો કરવાની રાજ્ય સરકારે સક્રિય વિચારણા કરી છે. જે સુધારણા અંતર્ગત અત્યારે વિચારણા ચાલી રહી છે એમાં સૌથી વધારે મહત્વની બાબત છે કે જે કોમર્શિયલ બિલ્ડિંગો છે, mall, multiplex, hotel, restaurant, cinema ગૃહ, કોમ્યુનિટી હોલ સહિતના જે એકમો છે જે કોમર્શિયલ ધોરણે ચાલે છે, ત્યારે આ લોકોના માથે જ એ લોકોને ફરજિયાત રીતે એક ફાયર ઓફિસરની નિમણૂક કરવી પડે, એ ખાનગી ધોરણે નિમણૂક થાય એ પ્રકારનો એક આ જોગવાઈ આ એક્ટમાં કરવાની રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે, જેનાથી રાજ્ય સરકાર પરનું જે ભારણ છે એ ભારણ પણ ઘટી શકે. સાથે સાથે જે સલામતીના પગલાં છે એ ખાનગી કોમર્શિયલ બિલ્ડિંગોમાં સલામતીના પગલાં પણ લઈ શકાય. અને સાથે આ ફાયર ઓફિસર જેની નિમણૂક કરવામાં આવે એની સંપૂર્ણ જવાબદારી રહેશે, ત્યાં ફાયર સિસ્ટમથી માંડીને તેની નિયમિત ચકાસણી સુધીની જવાબદારીઓ અને કંઈ પણ ઘટના બને તો એ જવાબદાર અધિકારી ગણી શકાશે, એ પ્રકારનો સુધારો કરવાની વિચારણા રાજ્ય સરકારે હાથ ધરી છે.
જી હિતલ.
જી.
જી બિલકુલ હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.